નમસ્તે મિત્રો, નિસર્ગ ઓર્ગેનિક ફાર્મમાં આપનું સ્વાગત છે. આજે જે છે આજના દિવસે તમે જોઈ શકાશો મગફળી, નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની મગફળી જે છે એ સૂયા મૂકવા, એમાં ફ્યુલ જે છે એ ધીમે ધીમે ખીલવા માંડ્યા છે અને સૂયા મૂકવાનું કામ જે છે એ ચાલુ થઈ ગયું છે. તો આપણે અત્યારથી પ્રી આ વિડીયો એટલા માટે ઉતારીએ છીએ કે તમારે તેલ જે ઘરમાં વાપરવાનું છે એ અત્યારથી તમે બુકિંગ કરાવો, જેનાથી તમારા માટે જે છે તેલ વધે. કારણ કે દર વર્ષે અમારી પાસે તેલના ડબ્બા પૂરા થઈ જાય છે, ઘણા સમયથી ખૂટે છે, ઘણા કસ્ટમરોને આવતા નથી. એટલા માટે અત્યારે જો મગફળી તૈયાર થઈ છે, અત્યારથી અમે બુકિંગ જે છે એ લેવાનું ચાલુ કરી દીધું છે. આ તમે જોઈ શકો છો અત્યારે મસ્ત ફૂલ જે છે એ બેસીને કરમાઈ ગયા છે, કારણ કે બે ત્રણ દિવસથી વાદળ છે. તો એમાંથી જે છે એ સૂયા બેસવાનું, જો આ સૂયા બેસવાનું કામ જે છે એ મગફળીનું ચાલુ થઈ ગયું છે. અહીંયા મસ્ત દેખાશે, જો આ સૂયા બેસવાનું કામ શરૂ થઈ ગયું છે. મગફળી જે છે એ મસ્ત રીતે સારી રીતે ઉગવાની છે. અમે ઓર્ગેનિક ફાર્મિંગ એટલા માટે સફળ થઈએ છીએ કારણ કે અમે આધુનિક પણ એમાં અપનાવીએ છીએ. આધુનિકતા કેવી? તો કે આ તમે જોઈ શકો છો, આ લાઇટ છે, જે લાઇટ જે છે એ રાત્રે જગે છે. જે ઈયળના ઈંડા મૂકવા વાળી જીવાત જે છે એ લાઇટના પ્રકાશથી આવે છે. તમે જોઈ શકો છો આ લાઇટ જે છે સૂર્યપ્રકાશથી, સૂર્યપ્રકાશ આવે એટલે જગતી નથી, બાકી રાત્રે આ જગે છે. અને તમે અંદર જોઈ શકો છો કેટલા જે માંસા શાકાહારી જે જીવડા છે અને જે ઈંડા મૂકી અને ઈયળો પેદા કરે છે, એવા પ્રકારની ઉડવાવાળી જીવાતો જે છે આમાં પકડાઈ જાય છે અને એ પકડાના પછી જે છે એ અમારા પાકને એટલું બધું નુકસાન થતું નથી. તો આપ આ નિસર્ગ ઓર્ગેનિક ફાર્મ સાથે જોડાઈ રહો. જય ગૌ માતા, વંદે માતરમ.